તો ખરું કે
જો દોડતો દોડતો આવે છે, જોવો તમે.
એ ગાડી ના
નહીં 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 નહીં, જો આવે, જો કેવો આ રસ્તા ઉપર જાય આપણી હારો હારે. જો આ કેવા શાંતિથી બેઠા ભાઈ હવે. આ તો કેમ ઊભું? શાંતિથી ઊભું.
હા,
મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આપણે નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. અને આજે આપણે ક્યાં જવાનું છે?
આજે આપણે જવાનું છે વિક્ટોરિયા પાર્કમાં.
ત્યાં તમને બધું બતાવીશું શું શું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે પહોંચી ગયા આપણે વિક્ટોરિયા પાર્ક. હવે અંદર જવાનું છે ને હવે તમને બધું બતાવીએ શું સમય છે ને એ બધું તમને જણાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આ સમય છે સવારથી 6 થી
સવારે 6 થી 9 વાગ્યા સુધી ને સાંજે 4 થી 6:30 સુધી.
9 ને 4 થી 6:30. આ બધું જો અહીંયા વોર્નિંગ આપેલી છે આ બધી, આવું નહીં કરો.
ક્યાં વોર્નિંગ આવે છે?
હા રી સામે જો આવી રીતના ઓલું નહીં કરવાનું. આ બધું જો આ મેપ છે એનો,
અને આવડો એનો મેપ, આવું બધું હશે ને અહીંયા.
હા જોઈ લેજો. હા, આ મેપ છે એનો. આવું બધું છે અહીંયા જોવામાં. હાલો આગળ. આ સિંહ,
અહીંયા સિંહ છે.
સિંહ થોડો હોય. આ જોઈ જોજો તમને. હાલ
હાલું છું. કેક્ટર કેક્ટર કાંટા કેક્ટર.
શું કહેવાનું? કેક્ટર.
એ તો પણ ઓલા કાંટાળા હોય ને કેક્ટર કહેવાય.
આ જો આ કેવું મસ્તીનું છે જો. એના બસા છે કેવડા મોટા છે
ક્યાં છે બસ? કેમ બોલે?
આપણે આવ્યા એટલે નહીં હોય ને. આ તો કેમ ઊભું? શાંતિથી ઊભું.
હા, એ શાંત માણસ.
આ શાંત માણસ છે. એક અહીંયા છે તો કેવા ઊભા
કેટલા મોટા મોટા છે કા
જો
કેક્ટર, આને એવું કહેવાતું હશે.
જો એ બધા શું કરી બોલવા મીડ્યા, તારાથી બીજ જાય.
અમે આવ્યા ને તો આ બધા બોલવા માંડ્યા.
હા એમ જ છે.
મારાથી થોડા
હા લાલ બીવા મીડા. એ જો કેવું મસ્તીનું છે. જો આ કેવું બેઠું, જો શાંત સ્વભાવનું છે. આ
બચ્ચા
એને ઝૂમ.
યાદ નથી.
હા જો અહીં બેઠું પણ દેખાતું તો નથી અત્યારે.
હા, એ હું કહેતી હતી તમને એવું છે.
ઓલા પોસ્ટરમાં મારેલું છે. હવે જો બેઠું દેખાતું તો નથી, અમને નથી ખબર, અમે તમને બતાવીએ છીએ. ધીમે ધીમે હાલે છે. 2 3 છે એવા.
બે ત્રણ ક્યાં?
ના ના એક જ છે.
એ એક જ છે.
એ પણ ખબર નહોતી શું હતું એ એમ.
એનું નામ નથી આવડતું. એ હું હતું એ કોણ?
એ તો એ લોકોને હવે
અહીંયા લખ્યું હતું કેક્ટર્સ, એવું કંઈક લખ્યું હતું, પણ કઈ ખબર નહીં.
હું હતું એ તમને નથી ખબર,
એના લખ્યું હતું એ તો મેં કીધું કે
પણ આપને આમ થોડી ખબર છે. એ પેલી ફેરી જોયું. હવે નવું
અહીંયા બોરે હોય.
નવું નવું બતાવીએ, તમે વીડિયો બનાવી રહેજો. લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને આવા નવા કોન્ટેન્ટ લાવતા રહીશું, સારા સારા વીડિયો બનાવી, તો બન્યા રહેજો.
મને નથી ખબર, પણ આ જો તમને
ચિંકારા માણસની જેમ ચીક ખાય.
આ જોઈ જોજો, તમને વાંચી જોજો.
હા, અને આની એક ખાસિયત છે, એ માણસની જેમ છીક ખાય.
શું છે ખાસિયત એની? એવું છે. એ તો અહીંયા મળી રહે. શું કહેવાય? હરણ કહેવાય ને એને?
ચિંકારા
આપણે ગુજરાતીમાં હરણ કહીએ એને. ચિંકારા કોને કહેવાય?
એને જ કહેવાય.
હે, જો અહીંયા નાને અમથું પાણી પીવાનું ઓલું બનાવેલું છે. નાને અમથું પાણી પીવાનું અહીં બનાવે જનાવર માટે. જો નાને અમથું કેવું મસ્તીનું છે.
અહીંયા જનાવર
જો આ પાણી પીવાનું ઓલું છે બનાવેલું, આમાં પાણી આવે. આ બનાવેલું છે, કેવું લાગે જો. ને અહીંયા બધા જનાવરો છે.
આવું બધું તમને અહીંયા જોવા મળી રહે.
આવું જોવા મળી રહે તમને બધું.
એ અહીંયા બોર્ડ મારેલું છે એટલે આવું બધું
જો બોર્ડ મારેલ છે, આવું બધું મળી રહે. જો અહીંયા સાપોનું બધું ઓલું દોરેલું છે. જો આવું બધું વસ્તુ મળી રહે,
જોવા મળી રહે.
જોવા મળી રહે. નવરા હોય તો આવજો.
અમને તો એવાથી બહુ બીક લાગે
હા, ક્યાં નવરા હોય તો આવજો વિક્ટોરિયા પાર્કમાં.
વિક્ટોરિયામાં. અને અહીંયા જો આવું બધું છે.
અહીંયા જવાનું ક્યાંથી નહીં છે? અહીં આ સાઈડથી રસ્તો છે.
હવે નહીં જવાતું હોય.
આમાં જાય છે, ઉપર જવાતું હોય તો જાય. જો તમને ભાઈ આખો ભાવનગરનો નજારો દેખાડીએ અહીંથી, જે જે બતાતું હોય.
મને જ નહીં લાગતું બાસલ દાદા
હા, રો જાય ઉપર નાને અમથો રસ્તો છે ચડવાનો. હવે જાય છે ઉપર જોવા. નાને અમથી ચીડી છે,
નાના આમથી સીડી
બહુ ઊંચું છે. આમ લાગે આપણે નીચું છે, પણ બહુ ઊંચું છે. આ જ છે
આ નહીં હોય એ
અહીંયા પછી બહુ તો આવી ગયો. જો આવું છે.
મને તો
જો આ બધું વ્યૂ જોઈ જ લો એક ફેરી. આ મેડીમાનું મંદિર સામે ધજા છે ને, કાળિયા બીડમાં આવેલું છે. ભાવનગરના એને તો ખબર જ હોય. સામે પાછો હિમાલયા મોલ છે આવડો, હિમાલયા મોલ. ચલો નીચે ઉતરીએ હવે. જો મિત્રો, આપણે અહીંયા નર્સરી છે અંદર બનાવેલી. એ આપણે ઓલા બોતળના છેડેથી આવે અહીંયા એ રસ્તા પર.
આ સાઈડ રસ્તો
આ જો આ બધા નર્સરી વાળો એરિયો અહીંયા બધું.
આમલી જ છે જો.
આ બધી નર્સરી છે. આ બોળતા વાળો ગેટ, પણ આ ખુલ્લો તો કદાચ આ નર્સરી વાળા લોકોનો છે.
નથી, તાળું મારેલું છે, તાળું મારેલું છે ત્યાં.
આ બધી નર્સરી તું કહેતી ને ત્રીજો ગેટ, એ ત્રીજો ગેટ જો આવડો. આ એ નર્સરી વાળા.
કે જુઓ તો અહીંયા કેટલા મોટા મોટા મોર છે.
જો અહીંયા મોર બેઠો, જો અહીંયા કયો મોર બેઠા, જો જો આ મોટા છે.
આ મોટા છે, આપણને પેલા મેળા ને જોવા એના કરતા મોટા છે.
જો કેવો શાંતિથી બેઠો. જો પડખે જાશું તો આપણે ઉડી જાય છે. આપણે પડખે જાય એટલે ઉડી જાય.
જવાય નહીં.
આ બધું નર્સરી જો
અરે અંદર ઝાડવા ઉગાડે
આ બધા આની અંદર બધું ઓલું કરતા હોય ને, ઝાડવા ને એવું બધું.
એ અહીંયા છે. જો
જો અહીંયા તે, જો અહીંયા બધા મોર જ છે. જો
કેટલા બધા મોર છે અહીંયા તો.
જો અહીંયા છે મોર,
જો કેટલો મસ્ત છે, શાંત બેઠો છે.
ચાંદ બેઠો છે. જો બે છે અહીંયા તે.
આ તો બે જ છે ને, મેં તમને બે તો બતાવી.
તો અહીંયા એક મોર છે, મોર જ છે અહીંયા બધે. જો જો સામે છે, એટલા બધા મોર જ છે.
અહીંયા તે જો અહીંયા ઝાડ ઉપર ચડીને બેઠો છે. તો નીચે ઉતરીને ભાગ્યો અમને ભાગ.
જો આ નર્સરીમાં બધું નાનું નાનું વસ્તુ અહીંયા ઓલું કરેલું છે,
કેટલું મસ્ત
મસ્ત છે બધું, આમ જોવા જેવું છે બધું. આંબા ને એવું બધું છે. જો ઝંડા જો અહીંયા બધે મોર જ છે એકલા.
ક્યાં છે આમ અહીંયા
આ બોળ તળાવનો આપણે કાંઠો જ આવી ગયો. આ જો હરણિયું જરૂર તમને બતાવું.
એ ઓલું હું છે એમ
રોજડું, રોજડું કહેવાય કે હરણ કહેવાય?
રોજ
જોલ્લા પણ છે, દેખાતું હોય તમને. જો જાય તે દેખાય છે તમને?
ક્યાં દેખાય?
જો જાય તે એની હળી ન કરે આપણે, એને જવા દેવાય, એને બતાવાય ન.
હા, રોજડું છે.
એને કહેવાય શું કહેવાય? આપણે શું કહીએ એને?
શું કે રોજડું, નીલગાય, નીલગાય.
આપણે રોજડું કે, પણ એના કંઈક બીજું કે, લીલગાય. લીલગાય, હા. મોર પોચ દે આમ ઓલા એક લોકો ઓલા ફોટા પડે ને મોર જો ઓલા પણ બહુ આગો છે.
જો દેખાડો ને બનાય
જો જો સામે સામે આવે છે.
અમારે સામે આવે તો આવે છે.
જો દોડતો દોડતો આવે છે, જોવો તમે.
એ જાય એના મુજબ.
નહીં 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 નહીં, જો આવે, જો કેવો આવે આમ જોવો, જોવો ઊભો રહી ગયો અહીંયા આવીને, દોડતો દોડતો આવતો થઈ.
જો ભાઈ,
જો ભાઈ ગો હવે, જો ભાઈ ગો હામો આવતો તો અમારે હામો ભીયો ગયો હવે.
ટાટા
ટાટા, આવજો.
આવજો.
અમને નો ફોટો પાડવા દીધો, ઓલા લોકોને ફોટો પાડવા દીધો.
હાવ બાજુમાં ઊભો હતો.
હા બાજુમાં, બાજુમાં જ હતો, રસ્તા ઉપર જ તે.
અમે બે બે
જો આ કેવા શાંતિથી બેઠા ભાઈ ગયો હવે.
ભાઈ થાકી જાવ,
આખું બોર્ડ કેટલા 203 એકરમાં છે ને, અમને બહુ પાકી તો ખબર નથી, પણ એટલા કદાચ એટલો છે, 203 એકરનો આમ અંદાજ છે એટલો, અમને નથી ખબર.
બાકી કઈ ખબર નથી.
અજગર, વાંસ, આપણે વાંસડા કહીએ ગુજરાતીમાં.
મસ્ત
હા તમને ઓરિજિનલ જ લાગે આ બનાવેલું છે આ, અને છે એ ઓલાનું બનાવેલું છે. શેનું બનાવેલું છે?
ચલો બનાવે સિમેન્ટ
આ બધું છે આરસીસી નું એનું છે, પણ આમ લાગે નહીં તમને આરસીસી નું એવું છે. જો
અંદર છે, મસ્ત લાગે.
હા એમ તો કહું, જો આ બધું હવે અંદર જઈએ ને તમને જો આ બેઠવાનું મસ્તીનું બનાવેલું છે.
મસ્ત.
જો અહીંયા પાણીના ફુવારા થાય, પણ અત્યારે તો બંધ છે.
બંધ છે અત્યારે.
અહીંયા જો પાણીના ફુવારા થાય,
ફુવારા થાય પાણી
બંધ છે અત્યારે તો.
અંદર પાણી જ નથી.
આવી લોકેશન છે એન્જિનની, જોવા કેવું મસ્તીનું છે.
કેટલું મસ્ત
જો આ લાકડાનું, આમ લાકડાનું જ લાગે છે, પણ લાકડાનું છે નહીં, આ સિમેન્ટનું બનાવેલું છે. આમ જોયામાં તમને એમ જ લાગે લાકડાનું છે એમ, પણ આ છે સિમેન્ટનું. જોઈ જુઓ, જો આ મળી શકે આપણે અહીંયા.
શેઢાળી, શાહુડી શેઢાળી.
ને આ બધા
અહીંયા
શીકલા છે, આ બધા જોઈ જુઓ. શું કહેશો?
અહીંયા જોવા મળે એનું બોર્ડ.
હા, એ જોવા મળે એનું બોર્ડ છે. હવે તમને આગળ બતાવીએ શું છે એમ.
અહીંયા નીચે કેવું બનાવેલું છે કા?
હા, તો એ આ ઓરિજિનલ ઓલું જ લાગે.
અસલી આમ ઓલું પડી ગયેલું હોય ને લાકડું એને જેવું જ લાગે, અને ઉપર આ બધી ડાળી હોય ને એવું.
આ એ છે શેનું ઓરિજિનલ? એ છે પણ આરસીસી નું છે લાગે આમ. જો આ જોઈ જો, આરસીસી નું છે, આ લોખંડ છે. જો જોઈ જુઓ તમે, આમ લાગે તમને ઓલાનું જ છે, લાકડાનું છે એમ જ તે.
હા, અહીંયા જો ગઈ.
હા, જો અહીંયા પાણીમાં રહીને એ જનાવરોનો બધો ફોટો છે એ બતાવ્યો તમને. અને આ કયું ઓલું કહેવાય તળાવ?
કૃષ્ણ
જો અહીંયા કેટલા ઓલા છે પક્ષી ને બધું તમને બતાવું. જો સામે કેટલા છે, જો અહીંયા કેટલા પક્ષી બેઠા છે. આ તળાવ છે.
ઓલું છે કૃષ્ણ કુંજ તળાવ.
આ કયું તળાવ છે? કાંટો પડી છે.
કૃષ્ણ કુંજ તળાવ છે આ.
કેટલું વસ્તુ જોવા, કેટલું વસ્તુ મળ્યું અંદરથી ને આપને. જો અહીંયા કેટલા બેઠા છે
ડુંગરની ઉપર ચડીને
ડુંગરની ઉપર. આ પાણીનું ઓલું છે, તળાવ છે, ઉપર જવાનું અહીંથી. બસ આ આંબાઈ જાય ત્યાંથી.
અહીંથી જવાનું છે આપણે ઉપર.
અહીંથી હવે તમને નજારો દેખાડીએ. અહીં ક્યાં ઓલા પણ તો ન્યાય અલગ હતો, અહીંયા અલગ હતો. આપણે બોળતાવના કાંઠે આવી ગયા. તમને હવે દેખાડીએ અંદર.
કૃષ્ણ
અંદર હું ઉપરલું દેખાડીએ વ્યૂ કેવું જ છે એમ.
આ તો હવે ઓલું જ.
એ ટાવર ન્યા જ હતી ને,
હા,
એટલે બતાવીએ હવે તમને શું છે. અત્યારે હાવ થાકી જાય આખું આ વિક્ટોરિયા પાર્ક ફરી ગયા આખું. આ છેલ્લે ખૂણે નીકળી ગયા. ચાલો ઉપર હવે જો તમને ઉપરલો નજારો દેખાડીએ. આપણો ભાવનગરનો નજારો તમને બતાવીએ હવે.
જો આ બધું બોળ તળાવનો, આ એનો આ બોળ તળાવ આવી ગયું.
હા, ટાંકી તો ખુલી આવે છે.
હા, અમે ક્યાં લાવ્યા? જોલી ટાંકી છે ને ત્યાં લાંબલા ફરી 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 ત્યાં અહીં લાવ્યા, ત્યાં લાવ.
ત્યાં અહીંથી તો બોર તળાવ બધા, અહીંથી તો બોર તળાવ બાજુમાં.
જો કેટલી ટાંકી કેટલી આગી છે જોઈ જો, કેટલી દૂર છે, દેખાતી નથી આમાં. આ સાઈડ બોળ તળાવ આવી ગયું આપણે. નીચે નીચે બતાવીએ હવે તમને શું શું છે. અહીંયા તો મજા આવે એવું છે. ઉપર ઠંડો ઠંડો પવન આવે છે. હાલી હાલીને ક્યાં ટાઈટ હતી ને, એટલે ટાઈટ નથી લાગતી, ઠંડી નથી લાગતી થોડી થોડી. તમે હવે મળીએ તમને નવી લોકેશન પર. હું કેવું
ઘરે નથી જાવ.
હે, ઘરે જઈએ હવે. આગળ એ બતાવશું બધું, બન્યા રહેજો તમે. આગળ નવું નવું વસ્તુ આવે છે તમને બતાવીશું.
મારે એક ફોટો પાડવાનો છે.
હાલ હાલ ચાલો નીચે, હવે તમને મળીએ નીચે.
સામે સામે અમારા નીચે મળીએ, નીચે ફોટા પાડવા છે.
તમને ક્યાં કેટલા લાવ્યા આવે તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તમને તો જ નવા નવા કન્ટેન્ટ લઈને આ જો કેટલું હાલી હાલીને આખું વિક્ટોરિયા પાર્ક તમને દેખાડ્યું. વિડીયોમાં બન્યા રહેજો, જે બાકી હોય એ તમને બતાવીએ. હવે મળ્યા. હાલો આવી ગયું. હવે આ તળાવ એક બતાવવાનું બાકી છે, હવે તમને તળાવ બતાવી દઈએ. ક્યાં તળાવ બતાવીએ તમને.
હમ.
હાલો બનાવી વિડીયોમાં. અત્યારે તો જાજા ભાગે બધા દોડવા વાળા જ આવે છે, રનિંગ કરવા વાળા જાજા આવે અત્યારે.
જો રનિંગ કરે છે.
ગેટ કયો હતો?
જો આ અમારી પાછળ દેખાય છે ને એ કૃષ્ણ કુંજ તળાવ.
કયો લે તળાવ છે.
આ કૃષ્ણ કુંજ તળાવ છે, અમારી પાછળ દેખાય છે ને. અને આમાં ઘણા બધા બતક તરે છે.
અત્યારે બતક જ છે એકલા, જો આમ બધે બતક જ છે.
એકલા બતક જ છે. હવે આપણે ક્યાં જવાનું?
હા, પણ આગળ હાલ બધું તો તારું હું બતાવી જ દે આગળ. હવે આગળ બતાવીએ તમને હવે અંદર શું છે એમ બીજું નવું નવું. પાણી ઓલી સાઈડ થી ને આ સાઈડ પાણી આવે. જો અહીં આ સાઈડ લો આવે, જો અહીં જાય થી ઓલી સાઈડ વી જાય. જો ઝરણાની જે
ઝરણાની.
આ તળાવ. ચાલો કેવું ઉતરે છે.
તમે તો કોઈ દી જોયું નહીં હોય.
હા, તો આ જુઓ કેવું જાય છે. હજી તો અડધું તો આપણે બતાવ્યું ને, અડધું આમાં બાકી થઈ ગયેલું છે બધું.
ત્યાં હા, ત્યાં અંધારું આવા એવું એટલું ભાઈ.
એટલું ફેરે આખું આમ સમય કેમ કે પૂરો થઈ જાય. 6:30નો છે, 4થી 6:30નો છે.
હા, તમે ઠેઠ ગાડી ઓલા ગેટે મુકાવી તો
હા, ઠેઠ આપણે પાણીની ટાંકી વાળી ત્યાં મેકલે.
અમારે હાલીને જાય ત્યાં કેટલી બધી વાર લાગે.
હવે હાલીને જઈને વાર લાગે. હવે 2.5 કલાકમાં તો હું બધું બતાવી શકીએ, કેમ કે આ 2.5 કલાકમાં ન બધું આપણે, કેમ કે આમાં ખૂટે જ નહીં.
અમે તો આમ બધું અંદરથી ફરીને આવ્યા. કા આપણે પેલા
આખો દી તમે 2-3 દી ફરી લો ને તોય તે આમનો.
2-3 દિવસ
હા, 2 દી તો આમ આમ વી જ જાય તમારે. 2 દી તમારે જાય બધું.
જો અહીંયા કેવું દેખાય.
2 દી તો વી જ જાય તમારે આમને ફરવામાં જ ભાગી જાય. જો ખુલ્લે આમ આમ રસ્તામાં કેમ જો
મજા આવે ને પણ. આ શું છે એ પણ રોજડું થોડું કહેવાય આને.
આ રોજડું છે, આ નીલગાય કહેવાય જે કહેવાય, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આપણે સામું જોવે છે, જો વાહે ન આવે એમ કહે છે.
જો આમ જો ભાગો.
જો એ આપણે સામું જોઈ રહી છે. જો આવું છે બધું. અહીંયા નળ જે ઝાડવું બનાવેલું છે ઓરિજિનલ, આમ પાણી આમ આવે, આ એનું થડ હોય ને એવું જ લાગે જોવા. આમ લાગે તમને ઝાડવું કાપેલું છે, પણ કાપેલું નથી, ઓલાથી બનાવેલું છે એવું છે. જો આ રસ્તા ઉપર જાય આપણે હારો હારે. આ જો ઉપર છે ચામાચીડિયા, રાતે ઉડે ને ઈવડાય. જો બધા આખા ઝાડવામાં રાતે તો ઉડે અને અંધારાનું જ દેખાય ને.
રાતે ઉડે દિવસે નો.
આ જો આખા ઓલા ઝાડવામાં છે ને આખું ઝાડવું ભર્યું.
ઝાડુ ભર્યું આમ જો, ડાળીઓ બધી ભરી
જોવો આ ડાળીઓ બધી ભરી. જો આમે છે, આ બધા દેખાય ને જ છે. જો ચામાચીડિયા, ચામાચીડિયા જો આમાંય છે, સામે છે ને એમાંય છે.
ચામાચીડી.
એટલે આમ બધે ચામાચીડિયા જ છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા નવા વિડીયો લાવતા રહીશું. મહાદેવ, મળશો નવા ફરી એક બ્લોગમાં.